હાલો મિત્રો, નમસ્કાર બધા મિત્રોને, જય માતાજી. તો મિત્રો કેમ છો બધા મજામાં? આ ચોમાસાના દિવસોમાં વરસાદ ખૂબ થયો, જુદા જુદા પંથકમાં ઓછા વધુ વરસાદ પડ્યા છે. આમ તો સારા વરસાદ પડ્યા અને આ વરસાદની મોસમની અંદર આ વનસ્પતિ બધી ફાલી ફૂલી હોય અને બધે એમ કહેવાય કે વેલાની એમ કહેવાય કે આ બધા બકાલા પણ થઈ ગયા હોય હારા. અને તો મિત્રો આજના રેસીપીમાં કંઈક આપણે નવું કરી. તો આ છે મિત્રો પરવળ, પરવળ છે આ. અને આ મિત્રો આપણે આજ પહેલું વહેલું શાક બનાવીએ છીએ. અને આ આપણા પંથકમાં લગભગ તો કોઈ નહીં બનાવતા હોય આપણા કાઠિયાવાડમાં. આ સુરત બાજુ તમે જાઓ ને, વલસાડ બાજુ, ત્યાં આનું શાક મિત્રો બહુ ખાય. તો જુઓ આપણે આનું આજે શાક બનાવીએ. હાલો મિત્રો, આ છે પરવળ અને આ છે શિંગદાણા, આ છે આદુ, આ છે લીલા મરચા અને આ છે કોથમરી લીલી. હાલો મિત્રો, તો આપણે આ મોળવાની શરૂઆત કરી દીધી. તો આવી રીતે જો આ અંદર છે ને આ એના બીબડા હોય એ આપણે કાઢી નાખવાના, રીતે કાઢી નાખવાના. તો આ બીબડા છે ને, આ પછી બીબડા કડક થાય એટલે સડે નહીં. અને મિત્રો આ બકાલાનું ઘી ગણવામાં આવે છે. આ બહુ ગુણકારક હોય છે. આની અંદર ફાઈબર હોય, વિટામિન હોય અને એન્ટીઓક્સાઇડ પણ હોય છે કંટોલાની જેમ. અને બહુ જ ગુણકારક આ શાકભાજી છે. અને આને ઘીમાં પણ શેડવે છે, પરંતુ આપણે નવા છીએ, આ પહેલી વાર બનાવી એટલે મિત્રો આપણે તેલમાં બનાવવાનું છે ને થોડુંક ઘી પણ નાખીશું. તો આવી રીતે તો આ આવી રીતે મોળી નાખવાના. આની સાયલું પાડવાની પણ હોય છે, પણ આપણે સાયલું નથી પાડવી, આ રીતે પણ સડી જાય. અને જો આ બીબડા છે ને આના કડક થઈ ગયા છે. આપણે આપણા પંથકમાં નથી થતા, તો આ સુરત બાજુ બહુ વેચાતા હોય. હાલો તો મિત્રો આપણે આ પરવળ સમારીને મોળી નાખ્યા છે. આવી રીતે જો આ શીરું કરી અને આવી રીતે છે ને આ એના બીબડાનો ભાગ વેસ્ટ માલ આ નકામો કાઢી નાખવાનો. કારણ કે આ બીબડા કાઢવાનું કારણ એ કે આ કડક થઈ ગયેલા હોય, આ સડે નહીં અને ખાવામાં કકડાટી બોલે, બાકી બીજું કાંઈ એમાં હોય નહીં. એટલે આ આપણે કાઢી નાખ્યા છે ને આ સમારી નાખ્યા. હવે આ આપણે છે ને આને શાક સડવા મૂકતા પહેલા આપણે આનો મસાલો પહેલા તૈયાર કરવો પડશે. તો મસાલામાં હમણાં હું હું નાખીએ એ તમે જોજો.
તો હાલો મિત્રો, આપણે છે ને
પહેલાં મસાલો તૈયાર કરવા માટે આપણે ખાંડણી દસ્તાનો ઉપયોગ કરવાનો છે આપણી દેશી ઢબે, કારણ કે આ બધું મિક્સરમાં નાખીએ તો મિક્સરમાં બની જાય, પણ આપણે મિક્સરને બદલે ઓછું થોડું છે ને એટલે આપણે ખાંડણીમાં ખાંડી નાખીશું. તો પહેલાં છે ને મિત્રો આપણે શિંગદાણાને ખાંડી નાખીએ એટલે ઝીણા થઈ જાય. તો મિત્રો આ શિંગદાણા છે ને 50 ગ્રામ જેટલા આપણે પહેલાં ખાંડી નાખીએ, જો આવી રીતે પક પક પક. હાલો મિત્રો, આ દાણા છે ને એ ખાંડી નાખ્યા, કાઢી નાખ્યા. હાલો મિત્રો, આ છે ફાફડી ગાંઠિયા. આને આપણે ટોસીને આને ભૂકો કરી નાખીએ અને આમાં કાઢી લઈએ. હવે મિત્રો આ લસણ અને આદુની પેસ્ટ કરવા માટે આને પણ ખાંડણીમાં ખાંડી નાખીએ.
દેખાડ દે.
હાલો મિત્રો, તો આ લસણ આદુની પેસ્ટ આપણે તૈયાર કરી નાખી ખાંડી. હાલો મિત્રો, તો આની અંદર હવે આપણે મસાલો તૈયાર કરવા માટે આ શિંગદાણાનો ભૂકો અને ફાફડી ગાંઠિયાનો ભૂકો છે, એની અંદર આપણે થોડુંક મીઠું નાખી દીધું અને હવે થોડુંક નાખી લાલ મરચું. આપણે 1થી 1.5 ચમચી જેટલું મરચું નાખ્યું. હવે નાખીશું હળદર, અડધી ચમચી જેટલી હળદર નાખી આપણે. હવે નાખીશું હિંગ, એ પણ અડધી ચમચી જેટલી નાખી હિંગ. અને હવે નાખીશું આપણે 1 ચમચી ખાંડ. તો આ 1 ચમચી ખાંડ નાખી છે આપણે. આપણી પાસે ગોળ નથી એટલે ખાંડનો ઉપયોગ કરીએ, નકર ગોળે નખાય.
ભેગું કરવાનું.
હાલો આને ભેળવી દઈએ મિત્રો. હવે આને મિક્સ કરી નાખીએ એટલે આપણે નાખતી વખતે વાંધો ન આવે. આને જ્યારે આપણે પરવળનું શાક સમસ્ત શાક છે એ તેલમાં કકડી જાય ને સડી જાય પછી આપણે આને નાખવાનું આવે ઉપર. હાલો ભાઈ, મસાલો મિક્સ થઈ ગયો અને હવે થોડી વારમાં આપણે ચૂલો પેટાવીને શાક બનાવવાનું શરૂ કરીશું. હાલો મિત્રો, ચૂલો પેટાવી દીધો અને હવે આપણે લોહી મૂકી દઈએ.
એ તો બડબડ થાય.
હાલો મિત્રો, હવે આમાં નાખીએ થોડુંક તેલ.
ના, હજી વાર છે, નથી.
હાલો મિત્રો, તેલ આવી ગયું. પહેલાં નાખશું રાઈ. હાલો મિત્રો, હવે નાખીશું જીરું. હવે નાખીશું હિંગ. હાલો મિત્રો, હવે છે ને આપણે પરવળ નાખી દઈએ અંદર. હવે આને હલાવી નાખીએ એટલે આ તેલ છે એમાં ભળી જાય એને. હાલો મિત્રો, આને ઘડીક ઢાંકી દઈએ. હાલો મિત્રો, આ આદુ અને લસણની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ. હાલો મિત્રો, જોઈ લઈએ. હા, જો મિત્રો, આ આપણે પરવળના છોડવા છે, આ તેલની અંદર કકડી જશે, ગળી ગયા. અને થોડી વારમાં આપણે છે ને આની અંદર આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે. તો આપણે પહેલાં નાખી મરચાંની પેસ્ટ અને હવે નાખીએ આદુ લસણની પેસ્ટ. હવે આને હલાવી નાખીએ એટલે આ ભળી જાય. આ શાક સડતા મિત્રો વાર ન લાગે, આ તરત જ આ 10 મિનિટની મેલકા તો આ ગળી ગયું છે. હાલો મિત્રો, હવે ઘટતા મસાલા આપણે નાખીએ. તો પ્રથમ નાખીએ હળદર. હવે નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું. હવે નાખીશું મિત્રો ધાણા જીરું. હવે આને હલાવી નાખીએ એટલે આ બધો મસાલો અંદર શાકમાં ભળી જાય.
હાલો મિત્રો, જોઈ લઈ. હાલો મિત્રો, આ બધા ફોડવા ગળી ગયા છે ને હવે આપણે છે ને થોડી જ વારમાં આપણે જો મસાલો તૈયાર કર્યો છે આપણે ઉપર નાખવા માટેનો, એ હમણાં નાખી દઈશું. તો આ મસાલો નાખી હવે આને હલાવી નાખી. જો મિત્રો, આવી રીતે કંઈક આ શાક બનતું હોય છે. અને હવે આપણું આમ તો શાક સંપૂર્ણ રીતે સડી જ ગયું છે. હવે થોડી જ વારમાં આપણે નીચે ઉતારી લેવાનું છે. હાલો મિત્રો, તો આ સડી ગયું. હવે આપણે છે ને કોથમરી નાખી દઈએ, હલાવી નાખીએ એટલે ભળી જાય. હાલો મિત્રો, હવે આને ઉતારી લઈએ હેઠે. આપણું શાક તૈયાર મિત્રો. હવે થોડી વારમાં આપણે જમવા બેસશું, એ તમને બતાવવામાં આવશે હમણાં. હાલો મિત્રો, તો આ શાક આપણે પરવળનું ખાઈ લઈ. આ છે મિત્રો છાશ અને ઘઉંની રોટલી અને જવો મિત્રો આ સલાડ. આજ તો જમાવટ કરવી છે. તો મિત્રો, આવી રીતે જમાવટ કોણે કોણે કરી તમે કોમેન્ટમાં લખજો. તો ખાવા મળીએ. એનું હો પહેલું વહેલું ભાઈ આપણે ખાધું પણ જમાવટ હો જવો તો ખરા, બહુ મજા આવી ગઈ. આ ટમેટા, હા, આમાં કઈ લીંબુની જરૂર નહીં, પણ આ લીંબુ મળ્યું પણ કાંઈ વાંધો નહીં. તો મિત્રો, તમારે પરવળનું શાક બનાવવું હોય તો આવી રીતે બનાવજો. આ આની રીત છે અને ખૂબ શક્તિશાળી શાક છે આ, અને બહુ મજા આવી જાય. તો મિત્રો, આવું કંઈક હતું આપણું આજનું રેસીપી. તો હવે અમે મિત્રો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જે કોઈ મિત્રો અમારા વિડીયો જોતા હોય એ હવને રામ રામ અને સીતારામ, નમસ્કાર.